નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના આકોના ગામની સીમમાંથી દીપડો પાંજરે પુરાયો. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના આકોના અને પાયાકોઈમાં ચાર જેટલા પશુઓનું મારણ દીપડાએ કર્યું હતું, જેને લઈને ખેડૂતો ખેતરમાં પણ જતા ન હતા. નસવાડી વન વિભાગ દ્વારા છેલ્લા 15 દિવસથી દીપડાને પકડવા માટે પિંજરું મૂકવામાં આવ્યું હતું, જેમાં દીપડો પાંજરે પુરાતા બે ગામોના લોકોએ હાશકારો લીધો છે. પશુભક્ષી બનેલ આ દીપડાને વન વિભાગ નસવાડી રેન્જ ફોરેસ્ટ લઈને ગઈ છે. હવે દીપડાને પાવાગઢના જંગલમાં મોકલી આપવામાં આવશે.
આજ રોજ નસવાડી રેન્જમાં ઘણા ટાઈમથી દીપડાની દ્વારા નસવાડી તાલુકાના આજુબાજુના ગામમાં દીપડાને કારણે ઘણા બધા પશુઓના મારણ થતા હતા, જેને પકડવા માટે છેલ્લા 15-20 દિવસથી નસવાડી રેન્જ સ્ટાફ દ્વારા સતત તેની પાછળ વોચ રાખી એને પકડવા માટે પાંજરા લગાવવામાં આવેલા હતા, જે આજ રોજ સવારના 4 કલાકે દીપડો પાંજરે પૂરાતા એક હાશકારો અનુભવી રહ્યા છે. ગામ લોકોને જે દહેશત હતી, જે ડર હતો, એ હવે લગભગ બિલકુલ ઓછો થઈ જશે. જે મારણ કરતો હતો લગભગ એ જ દીપડો પકડાયો હોય એવું અમારું માનવું છે. અને જે આ દીપડી છે માદા જાત છે અને જેની ઉંમર અંદાજિત ત્રણેક વર્ષની હશે, જે આજે પાંજરે પૂરાતા હવે હાશકારો અનુભવી રહ્યા છે. હવે આજે એને પકડી મહેરબાન નાયબ વન સંરક્ષકની સૂચના મુજબ એમને સૂચના અનુસાર જ્યાં એમને કહેશે એ જગ્યા અમે એની જગ્યાએ સહી જગ્યાએ એને રિલીઝ કરવામાં આવશે. ત્યારે અકોના ગામમાંથી પકડાયો છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.